મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની પ્રાથમિક શાળા નંબર 7માં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. વડાલી શહેરની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ પ્રાથમિક શાળા નંબર 7માં 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શાળામાં ભણેલી દીકરીના હસ્તે સૌપ્રથમ ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વમાં નાના તેમજ મોટા બાળકોએ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક અનેક કાર્યક્રમો રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી રેખાબેન સુથાર દ્વારા 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસના દિવસે સુંદર ઉદ્બોધન આપ્યું હતું. તેમજ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પધારેલ વાલીઓએ પણ ધ્વજવંદન કરીને, સલામી આપીને સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યા હતા અને તેની મજા માણી હતી. બાળકોએ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને શિક્ષકો તેમજ પધારેલ વાલી મિત્રોને પોતાની આગવી અદાથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આમ પ્રાથમિક શાળા નંબર 7માં 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસની દબદબાભેર ઉજવણી કરાઈ હતી, જેમાં ઘણી મોટી સંખ્યામાં વાલીઓ, આજુબાજુના રહીશોએ ધ્વજવંદન કરીને, સલામી આપીને પોતાની ફરજ અદા કરી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Ek Bharat News, Sabarkantha.